શહેરના રણેશ્વર મંદિર પાસે ઓવરફ્લાય બ્રિજ, આ બ્રિજ હાલ અત્યારે ચર્ચામાં છે. અલગ અલગ સ્થાનિકો, અલગ અલગ આજુબાજુના જે રહીશો છે તેઓ બેનરો લગાવી અને વિરોધ કરી રહ્યા છે. આ બ્રિજનો નકશો મંગાવ્યો છે. યુટર્ન ક્યાંથી વાગશે, કારણ કે મોટા મોટા ભારદારી વાહનો અહીંયાથી પસાર થતા હોય, એક્સિડન્ટ થતું હોય, એમ્બ્યુલન્સ માટે જવાની જગ્યા, આ બધી બાબતે ચર્ચા કરવામાં આવી છે. અહીંયા ક્રાંતિકારી સેના દ્વારા પણ બેનર લગાવવામાં આવ્યું છે. હવે આ બેનરને લઈને પણ ચર્ચા છે કે આ બેનર કોણે માર્યું, ક્યારે માર્યું, કેવી રીતે વાગ્યું. સ્થાનિકો વિરોધ કરી રહ્યા છે. સ્થાનિકોએ ઉપલા લેવલે પણ વારંવાર રજૂઆત કરી છે. તંત્ર આખાડા કાન કરી હોય તેવું લાગી રહ્યું છે. વધુમાં અહીંના સ્થાનિકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે વિરોધ કરીએ છે આ બ્રિજનો. મોટા મોટા ભારદારી વાહનો અહીંયાથી પસાર થતા હોય છે. યુટર્ન મારો, ઇમરજન્સી એમ્બ્યુલન્સ કે પછી ફાયર બ્રિગેડ કઈ બાજુથી જાય તે બાબતે પણ પાછા એટલે કે ચર્ચા કરવામાં આવી છે. બ્રિજ ન બનાવવામાં આવે સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે. કેટલીક જગ્યાઓ પર બ્રિજ ન બનાવવાના બેનરો પણ મારવામાં આવ્યા છે. ક્રાંતિકારી સેનાના પણ અહીંયા કોઈ બોર્ડ લગાવી ગયું છે. આ બોર્ડ કોણે લગાવ્યું અને ક્યારે લગાવ્યું તે ચર્ચાનો વિષય છે. લોકોને આ બ્રિજ બની ગયા પછી રાહત થશે કે લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવશે તેવી પણ લોકચર્ચાઓ છે.
અમે અહીંના સ્થાનિક છીએ અને અમે છેલ્લા કેટલાય વખતથી વિરોધ કરી રહ્યા છીએ. દરેક જગ્યાએ આવેદનો આપી દીધા છે. Vadodara ના દરેક રિલેટેડ વ્યક્તિઓને આવેદન અપાઈ ગયા છે, નિવેદનો અપાઈ ગયા છે, ઇન્ટરવ્યૂ અપાઈ ગયા છે, પણ Vadodara નેતાગીરી કે જે રિલેટેડ વ્યક્તિઓ છે, ઇવન મ્યુનિસિપલ કમિશનરશ્રીએ પણ અમને કીધું હતું કે સાઇટ વિઝિટ કરીને ખૂટતું કરશે. એમને બી હજી કોઈ રિપોર્ટ અમને પાછો આપ્યો નથી કે કર્યું છે કે નથી કર્યું એ હજી ખબર નથી. અને હાલમાં જે આર્કિટેક્ટ મેમ છે, જે એન્જિનિયર છે, એને અમે બ્રિજનો નકશો બતાવી રહ્યા છીએ ને અમને ટેકનિકલ પોઈન્ટથી બધું સમજાવી રહ્યા છે કે ચાર રસ્તા પર કેટલો ખુલ્લો રસ્તો મળશે ટર્ન લેવા માટે. આગળના પર 3.5 મીટરની હાઇટ છે, અહીંયા 5.5 મીટરની જ હાઇટ છે. તો ફાયરના મોટા ટ્રક આવે છે, એ લેફ્ટ કે રાઇટમાં કોઈ જગ્યાએ આગ લાગી તો એ કેટલો મોટો યુટર્ન મારીને જશે, ત્યાં સુધીમાં કોણ ખાક થઈ જશે કે કોણ નહીં થઈ જાય એની જવાબદારી કોણ લેશે? મોટા હેવી વ્હીકલ છે જે 12 વ્હીલથી મોટા છે, એ અહીંયા ચાર રસ્તા પર યુટર્ન મારી શકશે કે નહીં મારી શકે એ ક્વેશ્ચન છે. નહીં જ મારી શકે, કેમ કે એટલી નાની જગ્યા દીધી છે. એટલે આવા બધા ટેકનિકલ પોઈન્ટ છે. સૌથી મોટી સમસ્યા બ્રિજના લીધે વોટર લોગિંગ.
એટલું બધું વોટર લોગિંગ થશે, ઓલરેડી થાય જ છે વાસના રોડ ઉપર, આના લીધે વધારે થશે, એની શું જોગવાઈ? કોઈ પાસે જવાબ નથી. ટેકનિકલ અમે મળવા ગયા હતા મેયરશ્રીને, તો એમને કીધું ટેકનિકલ કમિટી જોડે ચર્ચા કરશું. તો અમારા બધા ટેકનિકલ પોઈન્ટ જ છે. કોણ ચર્ચા કરશે, કોણ નિવેદન આપશે, આનું સોલ્યુશન કોણ લાવશે, ખબર નહીં.
એટલે તમારો વિરોધ તો છે કે અહીંયા બ્રિજની કોઈ જરૂર નથી.
બ્રિજની કોઈ પ્રેક્ટિકલી જરૂર નથી. તમે કારણ વગર જે તે વ્યક્તિઓ છે, જે તે અમુક લોકોના ફાયદા માટે બહુ બધા લોકોને નુકસાન થઈ રહ્યું છે. આ
હવે જે વિરોધના જે બેનરો પણ લગાવવામાં આવ્યા છે, એમાં એક ક્રાંતિકારી સેનાનું પણ બેનર મારવામાં આવ્યું છે.
જે ક્રાંતિકારી સેના કરીને કોઈ દુઃખી જે છે એ લોકો એની રીતે એનો વિરોધ કરી રહ્યા છે. અમે અમારો શાંતિપૂર્ણ અને સભ્ય ભાષામાં જ વિરોધ કરી રહ્યા છીએ, પણ અમને એક ભરોસો છે કે બીજેપીના વોટર્સ છીએ અમે વર્ષોથી, તો પાર્ટી અમારું સાંભળશે અને લોકોના હિતનું કાર્ય કરશે. અમુક લોકોના હિત નહીં જળવાય તો ચાલશે એવું અમે પાર્ટીને કહેવા માંગીએ છીએ, પણ સામાન્ય નાગરિકનું હિત જોવો સાહેબ. આ તમારા વોટર્સ છે, આ ક્યાં જશે? તમે નહીં સાંભળો તો શું ભગવાન પાસે જાય? આ બ્રિજ ન બનાવો એના માટે.
શું નામ આપનું?
કિશન માથુર, સ્થાનિક.